આજે શ્રાવણ સુદ પૂનમ અને આ દિવસે સમગ્ર દેશના લોકો રક્ષાબંધનના પર્વ નિમિત્તે ઉજવે છે, ત્યારે સરહદ પર દેશની રખેવાળી કરતા ફૌજી ભાઈઓને કોલેજની વિદ્યાર્થીનીઓએ રાખડી બાંધી. આપણા દેશના વીર જવાનો દેશની સીમા પર પહેરો જમાવીને બેઠા હોય છે અને તેઓ પરિવાર સાથે આ પર્વની ઉજવણી કરી શકતા નથી, ત્યારે દેશના જવાનો સાથે Rakshabandhan મનાવવા એકસો વીસ જેટલી કોલેજની વિદ્યાર્થીનીઓ ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલા ઝીરો પોઈન્ટ ઉપર પહોંચી ને દેશના જવાનોને રાખડી બાંધી જવાન ભાઈઓ સાથે રક્ષાબંધનના પર્વની ઉજવણી કરી હતી. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરમાં આવેલા સૂર્યોદય આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની એકસો વીસ જેટલી વિદ્યાર્થીનીઓએ બોર્ડર સીમા સુરક્ષાના જવાનોને રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરી. બહેનોને જોઈ બીએસએફના જવાનોની આંખોમાં પણ ખુશીના આંસુ જોવા મળ્યા. સામાન્ય રીતે દર વર્ષે કોલેજની વિદ્યાર્થીનીઓ પોતાના પરિવાર સાથે, પોતાના ભાઈ સાથે રક્ષાબંધનનો પર્વ મનાવતી હોય છે, પરંતુ આજે આ વિદ્યાર્થીનીઓએ દેશના જવાનો સાથે Rakshabandhan મનાવતા આનંદ વ્યક્ત કર્યો હતો.
આ રક્ષા દેશના જવાન ભાઈઓને રાખડી બાંધવા માટે અમે નડાબેટ એકસો ને એંસી કિલોમીટર દૂર આવ્યા અને અમને એમને રાખડી બાંધી અને અમને ખૂબ જ આનંદ થયો. એમનું અમને મોં મીઠું પણ કરાવ્યું, કેમ કે તેમની બહેનો તે ઘરે આવી શકતી નથી અને તેઓએ ઘરે જઈ શકતા નથી, તેથી અમે એમની નાની બહેન બનીને રાખડી બાંધી અને અમને ખૂબ જ આનંદ થયો અને અમને એને આશીર્વાદ પણ આપ્યા.
દેશની રક્ષા કરતા જવાનોને રાખડી બાંધવા માટે આવીએ છીએ. તેમ તેમનો આ અમને જોઈને તેમનો પણ ઉત્સાહ ખૂબ જ વધી ગયો છે, કારણ કે તેમની બહેનો તેમને રાખી બાંધવા માટે આવી શકતી નથી, ત્યારે અમે તેમની નાની બહેનો બનીને તેમને રાખી બાંધી છે. તેથી અમને પણ ખૂબ જ ગર્વ થાય છે, કારણ કે અમે દેશની રક્ષા કરતા જવાનોને રાખડી બાંધી છે.
આજે અમે Shri Suryoday arts and commerce college ધાનેરાથી નડાબેટ ખાતે આવેલા અમારા વીર જવાનો રક્ષા રક્ષા કરી રહેલા તેમને રક્ષાની રાખડી બાંધવા માટે અમે બધી જ બહેનો અહીંયા આવ્યા છીએ. તેમને રક્ષાની રાખી રાખડી બાંધીને અમને ખૂબ જ આનંદ થયો અને અમને ખૂબ જ મજા આવી.
નડાબેટ મુકામે અમારી કોલેજની ટોટલ પાંચસો દીકરીઓ કોલેજમાં પ્રવેશ મેળવીને અભ્યાસ કરી રહી છે. તેવા સમયે દીકરીઓએ એક વાત કરી કે આ આપણે આ તહેવાર નિમિત્તે, રક્ષાબંધનના તહેવાર નિમિત્તે નડાબેટ જઈને આ સૈનિકોને એમની બહેનો પહોંચી નથી શકતી, તેવા સમયે આપણે એક નવી પ્રણાલી ઉત્પન્ન કરી અને તેઓ જઈને એમને રક્ષા બાંધી.